આ રીતથી ચોખાના પાપડ ક્યારે ફાટશે નહીં, ચોંટશે નહીં. એને પાપડી કહે છે, સારેવડા કહે છે. 2 કિલો ઘઉંની કણકીનો લોટ, 250 ગ્રામ મરચાં, 60 ગ્રામ પાપડખાર, 1 ટીસ્પૂન અજમો, 1 ટીસ્પૂન જીરું, 2 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 60 ગ્રામ મીઠું. સૌથી પહેલા લોટને ચાળી લઈએ છીએ. મેઝરમેન્ટ કરી લેવાનું છે. 2 કિલો છે એટલે આવા બે તપેલા થાય છે. ત્રણ તપેલા પાણી ઉમેરીને ઉકાળવા મૂકીએ છીએ. ત્યારબાદ મરચાં સિવાય બધા મસાલા ઉમેરી દઈએ છીએ. પાણી ઉકળે એટલે ચાખીને મીઠું ઓછું હોય તો તમારે ઉમેરવાનું છે. વાટેલા મરચાં ઉમેરી દઈએ છીએ. 5 મિનિટ ફરીથી ઉકાળી લોટની અંદર પાણી ધીરે ધીરે ઉમેરીને મિક્સ કરી લઈએ છીએ. થોડું થોડું ઉમેરી મિક્સ કરી જુદો કરી લઈએ છીએ. એક થાળીને તેલથી ગ્રીસ કરી જોઈએ પ્રમાણમાં ખીચું મૂકી, પાણીની ખાટલું મૂકી એને બાફવા મૂકી દઈએ છીએ. ઉપર કપડું ઢાંકવાનું છે. જ્યારે ચડી જશે ત્યારે કલર બદલાઈ જશે. 5 મિનિટ ઠંડુ થવા દઈ ગ્લોવ્સની મદદથી તેલ લગાવી અને મસળી લઈએ છીએ. લોટાની મદદથી પણ મસળી શકો છો. મોટા નાના ગુલ્લાવાળી પાપડ બનાવવાના છે. સંચાની મદદથી આવી રીતે એક પ્લાસ્ટિક પર તેલ લગાવીને ઉપરા ઉપરી તમે મૂકશો તો પણ ચોંટશે નહીં. તડકામાં સૂકવી દેવાની છે. જાડા પાતળા તમારા મનપસંદ મુજબ બનાવી શકો છો.
ફૂલી ફૂલીને એકદમ મોટા થશે અને વ્હાઈટ પણ થશે. દાળ ભાત જોડે તળેલા અને કઢી ભાત જોડે શેકેલા બહુ સરસ થાય છે.
Please like, share, subscribe, follow mayadeepak22. Thank you. Enjoy.